નેત્રંગ વિભાગ દુધ ઉત્પાદક સહકારી મંડળી લી. ચાસવડના ગોડાઉનમાંથી કિંમત રૂપિયા પાંચ લાખ એકસઠ હજારના ઘીના જથ્થાની ચોરી થયેલ હોય, જેમાં સંડોવાયેલ કુલ સાત આરોપીઓને ઝડપી પાડી ગણતરીના દિવસોમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાનાઓએ એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓને જિલ્લામાં બનતા મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે ઝઘડિયા ટીમને ગઈકાલ બાતમી હકીકત મળેલ કે ચાસવડ ખાતે આવેલ દૂધ ડેરીમાં ઘીના ડબ્બાની ચોરી થયેલ, તેમાં ઝરણા ગામનો કિરણ રણજીતભાઈ વસાવા તથા ભેંસખેતર ગામના કિશન મહેશભાઈ વસાવા તથા અજય જગદીશભાઈ વસાવા તથા જગદીશભાઈ રામાભાઈ વસાવા તથા ડુંગરી ગામનો પ્રહલાદ છનાભાઈ વસાવા તથા જતીન નાનુભાઈ વસાવા સંડોવાયેલ છે, જે તમામ હાલમાં ઝરવાણી બસ સ્ટેન્ડ નજીક ખેતરમાં ભેગા થયેલ છે. જે બાતમી હકીકત આધારે ઝરવાણી બસ સ્ટેન્ડ નજીક ખેતરમાં તપાસ કરતા બાતમી હકીકતવાળા છ ઈસમો મળી આવતા તેઓને કોર્ડન કરી ઝડપી પાડી અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તમામ આરોપી ભાંગી પડેલ અને તેઓએ ચોરી કરેલ હોવાની કબૂલાત કરી. કિરણ રણજીતભાઈ વસાવાનાઓએ જણાવેલ કે આજથી આશરે બે મહિના પહેલા હું તથા રાજેન્દ્ર વસાવા તથા જતીન વસાવા તથા અજય વસાવા તથા જગદીશ વસાવા ભેગા મળી ચાસવડ ડેરીના ગોડાઉનમાં પડેલ ઘીના ડબ્બાની ચોરી કરવાનું નક્કી કરેલ અને અમે બધા એકબીજાનો ટેલિફોનિક સંપર્ક કરી રાતના ચાસવડ ગામે ભેગા થતા અને ત્યારબાદ અમે ચાસવડ ડેરીમાં પાછળનું પતરું તોડી ડેરીમાં પ્રવેશ કરી ડેરીમાં પડેલ ઘીના ડબ્બાની ચોરી કરતા અને આ ચોરી કરેલ ઘી પ્રહલાદ વસાવા તથા કિશન વસાવાને વેચવા સારું આપતા, જેઓ બજારમાં અલગ અલગ દુકાને વેચી આવતા, જેમાંથી જે રૂપિયા મળતા તેમાંથી અમે સરખા ભાગ પાડી લેતા અને આવી રીતે છેલ્લા બે મહિનામાં ઘણી બધી વખત ચાસવડ ડેરીમાંથી ઘીના ડબ્બાની ચોરી કરેલ, પરંતુ થોડા સમય પછી બજારમાં આ ઘીના ડબ્બા આપવા જતાં દુકાનવાળા બિલની માંગણી કરતા હતા. જેથી નેત્રંગ બજારમાં ગાંધી પ્રોવિઝન દુકાનમાં ગોપાલભાઈ શંકરભાઈ ગાંધી નાઓએ વેચાણ આપતા તેઓ બિલ માંગતા નહીં અને તેઓએ સસ્તામાં ચોરીનું ઘી મળતું હોય, જેથી અવારનવાર રાત્રિના સમયે ચાસવડ ડેરીમાં ચોરી કરેલ ઘીના ડબ્બામાં આ ગાંધી પ્રોવિઝન નામની દુકાનમાં વેચાણ કરેલ હોવાની હકીકત જણાવતા ચોરી કરનાર કુલ છ આરોપી તથા ચોરીનો માલ લેનાર એક ઇસમ મળી કુલ સાત ઇસમોને અટક કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપી નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલ છે.